તો ગાઈસ બાપુ ચડાય ટાંકા માથે દેખાય ને?
આવી જાવ ચાર પાંચ જણા હોય તો.
બાપુ ભાઈ હાથ કર્યા મોટર કાઢવા માટે. તો ભાઈ બાપુ ધીરે ધીરે કરતા નીચે ઉતરે છે. હવે ઉતરી તો ગયા બાપુ, એમ તો આવડે ભાઈ બાપુને ચડતા ને ઉતરતા. તો ગાઈઝ તમને એક વસ્તુ બતાડું. ઘણા લોકો કૂતરા પાળે, પણ અમે મીંદડા પાડીએ છીએ કે પાળ્યા નથી. રોજ બાકી કેમ હતો બાકી જાણે ફાઈવ સ્ટાર હોટલમાં હે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં હશે. આપને હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. દેખાય ફેમિલીમાં નથી દેખાતો ભાઈ, મિરર મિરર હે ને, નામ દેખાય. તો મિત્રો અત્યારે આપણે જવાનું છે મહેમાનને મૂકવા. કાલનો બ્લોગ તમે જોયો હશે તો તમને ખબર હશે કોણ મહેમાન આવ્યું હતું, અને જો ન જોયો હોય તો ફટાફટ જોઈ આવો. અપલોડિંગ થઈ ગયો છે અને યુટ્યુબ પર આવી ગયો છે. અત્યારે આપણે જઈએ છીએ મહેમાનને મૂકવા, અને આ છે દહીંનું, આપણે રસ્તામાં મૂકતું જવાનું, રસ્તામાં નહીં, એનું દળવાનું છે તો ત્યાં મૂકવાનું છે. તો ચાલો બહુ લાંબી લપ નથી કરવી, નીકળીએ છીએ આપણી કોડીનાર જવા માટે, મહેમાનને મૂકવા જવા માટે, કોડીનાર જવા માટે. અને મહેમાન મહેમાન જેવું તૈયાર જ છે અત્યારે. તો ફેમિલી આજે આપણે રૂમાલ બાંધો જો જો આ બેઠા છે મસ્ત મજાના. ઓય એ જવાબ એને દેતા એક અહીં બેઠો અને બે ઓલી કર બેઠા, એક ઓલો પર બેઠો દેખાઈશ હોયો. હાલો ફેમિલી, પેલા આપણે રૂમાલ બાંધી. વીજળીનો ચમચમાટ મેહુલિયો. તો હાલો ફેમિલી, આપણે નીકળીએ છીએ મહેમાનને મૂકવા માટે. ચાલો let's go. તો મિત્રો આપણે મહેમાનને કોડીનાર ઉતારીને આવી ગયા છે ઘરે, અને નિકુંજભાઈ કંઈક છે
ફટાકડો મળ્યો છે.
ઘરમાંથી એક ગોતી આવ્યા બોમ્બ ફટાકડો હળગાવે, ભાગજો હળગાવીને. તો ગાઈસ નિકુંજભાઈ ક્યારના ફટાકડો હળગાવતા હતા પણ હળગો નહીં, કેમ કે તડકાનો હેને દેખાતો નહોતો હળગો કે નહીં. તો પછી મેં ના પાડી દીધી, તો મેં આપણે રાતા રાતના ફોડ્યું. તો અત્યારે પછી નિકુંજભાઈ લઈને મૂકી દીધું. તો ગાઈસ જમવાનું થઈ ગયું છે ને જમવામાં જાઓ અત્યારે મસ્ત મસ્ત છે, બબડું છે, દાળ છે, કેરી છે, અમૂલની છાશ છે.
અમે લઈ લો ને થોડા ખોટી મારું નામ
તો આપણી જગ્યા ક્યાં છે?
જો
આપણી જગ્યા અહીંયા છે. તો હાલો ગાઈસ આપણે મસ્ત રીતે પેલા પેટ પૂજા કરી લઈએ. તો મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો તો ગાઈસ આપણે કાલનો બ્લોગ અત્યારે કન્ટિન્યુ કર્યો છે અને બસ અત્યારે ટાઈમની વાત કરું તો દોઢ બે જેવો ટાઈમ થયો છે. અને આજે તો નીંદર કરવાની થતી નથી, કેમ કે ઓલરેડી છે ને સાડા નવ દસ વાગે હું સુઈ ગયો હતો. તો અત્યારે આપણે મસ્ત રીતે જમી લીધું છે. તો ગાઈસ અત્યારે આપણે જાય છીએ અમારા ગામની એક મોટર બળી ગઈ છે, એ કાઢવા જવાનું છે. અને અમારે છે બાપુ, મિલન બાપુ હે.
તો ચલો આપણે પેલા ત્યાં જઈને વાત કરીએ. અત્યારે હેરખો અવાજ તમને નહીં આવતો હોય. ગાઈઝ, આપણે ફાઇનલી આપણે જે મોટર કાઢવાની છે ત્યાં પહોંચી ગયા છે ને અમારા બોડી કટર અહીંયા સુમિતભાઈ ને સુજલભાઈ. ફેમિલી, તમને હે ને વાયુ દેખાડું. વાયુની અંદર મોટર છે ને મોટર આપણે બહાર કાઢવાની. અહીં તો પહેલાં પણ આવી ગયેલ છે. વાયુને બધું છૂટું છે, ધ્યાન રાખવી પડે. અંદર છે વાયુની અંદર, અત્યારે તમને નહીં દેખાય. તો ગાઈઝ, બાપુ ચડાય ટાંકા માથે દેખાય ને?
આવી જાવ ચાર પાંચ જણા હોય તો.
બાપુ ભાઈ હાથ કર્યા મોટર કાઢવા માટે. ગાઈઝ, તડકો પર ખરાખર નો થયો છે ને અત્યારે આપણે કાઢવાની મોટર છે. ભાઈ બાપુ ધીરે ધીરે કરતા નીચે ઉતરે છે. હવે ઉતરી તો ગયા બાપુ, એમ તો આવડે ભાઈ બાપુને ચડતા ને ઉતરતા.
હા હા, આમ મળી હજુ.
તો ગાઈઝ, આપણે ચડાવ્યા પાઇપ માથે. બાપુ તો બાહુબલી બની ગયા, કઈ ઘટે નહીં. તો ફાઇનલી ગાઈઝ, અમે પાઇપ છોડવા આવ્યા છીએ અને પાઇપ ક્યાંથી છોડવાનો ખબર?
તો ત્યાંથી થોડો છૂટો જરવાનો છે.
તમને દેખાડું. પાઇપ જો અહીંથી છોડવાનો છે, આમાં નીચે
કાકા, નાડો છે અહીંયા. એ એ નાડાથી બાંધેલ છે અહીંયા. અહીંયા
થાંભલામાંથી ચડવું જોઈએ કાકા.
ધીમી રહ્યું આપણે.
તો ગાઈઝ, પાઇપ છે ને એ બાંધેલો છે, ચોડવો જોઈએ એને. ગાઈઝ, આ છે ને બીજી કુંડી છે, કોવિની કુંડીની સોરી કૂવો છે બીજો. એ દૂરથી ડટાઈ ગયો. એક અહીંયા છે અને કરી આપણે મોટર કાઢીએ ને સામે છે. તો ગાઈઝ, આપણે આવતા રહ્યા છીએ મોટર કાઢીને. પછી મેં શૂટિંગ નહોતું લીધું કેમ કે બધા કામ કરવામાં હતા અને તડકો ફૂલ હતો. મોટર કાઢીને અત્યારે આવ્યું છે ઘરે. ઘરે આવીને સારી વાર લાગી. હું નાહી ધોઈને થઈ ગયો છું અત્યારે ફ્રેશ. અને અત્યારે આપણે જવાનું છે મોરબી જવાનું છે, થોડું કામ છે ને. અત્યારે તમને નહીં કહી હું કરવા મોરબી જવાનું છે. એ આ વ્લોગ અત્યારે અહીં પૂરો થઈ જાય અને બીજા વ્લોગમાં એ અલગથી સ્ટાર્ટ થાય વ્લોગ. તો અત્યારે આપણે આવી જાય આવી ગયા છે ઘરે ને આપણે જવાનું છે મોરબી. સાડા છ વાગે જવાનું છે. હા, સાડા છ વાગે જવાનું છે. હા, આપણે બોલેરો લઈને અહીંથી જવાનું છે. તો હાલ હું તમને એક વસ્તુ પહેલાં તો બતાડું. તો ગાઈઝ, તમને એક વસ્તુ બતાડું. ઘણા લોકો કૂતરા પાળે, પણ અમે મીંદડા પાડીએ છીએ કે પાળ્યા નથી. જોજે બાકી કેમ હતો બાકી જાણે ફાઈવ સ્ટાર હોટલમાં હે અને આપણે આવ્યા એટલે એ ગઈને એમ કે મને મારવા આવ્યા. બાકી હમણાં હોતો તો કે એવી સ્ટાઇલમાં ને કે આ ફાઈવ સ્ટાર હોટલમાં હું તો બાકી કાંઈ ઘટે નહીં. તો હાલો મિત્રો, અત્યારે આપણે વિડીયો આપણે એન્ડ કરીએ છીએ અને અહીંથી નવો વિડીયો ચાલુ થશે અને એ પરમ દિવસે અપલોડિંગ થશે. તો ચાલો વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કલરના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.
બસ અહીંયા અહીંયા.
તો આપ.
આરોગ્ય વિભાગના કર્મચારી.